હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે B Com Sem સિક્સનું Accounting six. એમાં આપણે ચેપ્ટર નંબર ત્રણ જોઈ રહ્યા છીએ, જેનું નામ છે બિન વેપારી સંસ્થાના હિસાબો, Accounts of Non Trading Organisations. આજે આપણે એમાં બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. ચાલો, જો તમે ઇન્ટ્રોડક્શનનો વિડીયો ના જોયો હોય તો પ્લીઝ જોઈ લેજો, કારણ કે આ દા આ દાખલામાં બધી જ વસ્તુ આપણે જે છે એ ફાઇન્ડ આઉટ કરવાની થશે, બરોબર છે? ચાલો, તો જામનગર ક્લબના સેક્રેટરી દ્વારા પૂરી પાડવામાં આવેલ નીચેની માહિતી પરથી આવક જાવક ખાતું, ઉપજ ખર્ચ ખાતું એકત્રીસમી ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ પૂરા થતા વર્ષનું પાકું સરવૈયું તૈયાર કરો. ત્રણે ત્રણ વસ્તુઓ આપણે બનાવવાની છે, તૈયાર કરવાની છે. એમાં આપણને વધારાની માહિતીમાં આપ્યું છે બે બેંકમાં રોકડ, એમાં એકત્રીસ બાર બે હજાર એકવીસના રોજ, એકત્રીસ બાર બે હજાર બાવીસના રોજ, રોકાણો એકત્રીસ બાર બે હજાર બાવીસના રોજ, સોરી એકવીસના રોજ, ફર્નિચર અને ફિટિંગ્સ એકત્રીસ બાર બે હજાર એકવીસના રોજ, એટલે કે એ બધી આપણને બાકીઓ આપેલી છે. વર્ષ દરમિયાન રોકાણોની ખરીદી આપી છે આપણને, પ્રવેશ ફી આપી છે, મૂડીકૃત કરવાની છે બધે બધી. વર્ષ દરમિયાન લવાજમ મળેલ છે એના વિશે વધારાની માહિતી તમને આપી છે. એમાં એકવીસમાં મળવાનું બાકી, બાવીસમાં મળવાનું બાકી, એકવીસમાં અગાઉથી મળેલ, બાવીસમાં અગાઉથી મળેલ. વર્ષ દરમિયાન ચૂકવેલ ખર્ચાઓ આપ્યા છે. એમાં ખર્ચાઓને લગતી માહિતીમાં બાવીસમાં નહીં ચૂકવેલ ખર્ચા, બાવીસમાં અગાઉથી ચૂકવેલ ખર્ચા, એકવીસમાં નહીં ચૂકવેલ ખર્ચા અને એકવીસમાં અગાઉથી ચૂકવેલ ખર્ચા. કાર્યક્રમમાંથી વધેલ ફાજલ બે હજાર બાવીસમાં આપી છે આપણને અને બે હજાર બાવીસમાં મળેલ વ્યાજ આપ્યું છે. બસ, પછી આગળ કાંઈ છે એ આપેલું નથી. પછી ચોથો ક્વેશ્ચન ચાલુ થઈ જાય છે. આટલી વસ્તુ આપી છે અને આપણને એમ કીધું છે કે તમારે ઉપજ ખર્ચ ખાતું, આવક જાવક ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો આપણે આમાં ચાર ખાતા તૈયાર કરવા પડશે. ચોથું છે એ આપણે શરૂઆતનું પાકું સરવૈયું તૈયાર કરવું પડશે. શું કામ કે આમાં આમાં આપણને આપણને જે છે શરૂઆતની મૂડી ભંડોળ નથી આપી, બરાબર? તો એ વસ્તુ જે મૂડી દેવામાં આપણે દેવી પડે એ વસ્તુ આપણને આપેલ નથી, આપણે એ પણ તૈયાર કરવું પડશે. એટલે આમાં ટૂંકમાં આપણે ચાર વસ્તુ તૈયાર કરવાની થશે. એક છે આપણે શરૂઆતનું પાકું સરવૈયું, એને મેં એકત્રીસ બાર બે હજાર એકવીસનું પાકું સરવૈયું કીધું છે. ખરેખર તમે એને એક એક બે હજાર બાવીસનું પાકું સરવૈયું કહો તો પણ ચાલે, એટલે કે શરૂઆતનું પાકું સરવૈયું. બીજા નંબરમાં આપણે આવક જાવકનું ખાતું, ત્રીજા નંબરમાં આપણે ઉપજ ખર્ચ ખાતું, બરાબર છે? અને ચોથા નંબરમાં આપણે છે એ પાકું સરવૈયું આખરનું, બરાબર? આટલી વસ્તુ આપણે છે એ તૈયાર કરવાની થશે. સૌપ્રથમ આપણે શરૂઆતથી જોતા જઈએ અને લખતા જઈએ અને એન્ટ્રી મૂકતા જઈએ, બરાબર છે? એકત્રીસ બાર બે હજાર એકવીસ. હવે તો આપણી પાસે બે તારીખો છે. અહીંયા હું બે તારીખ લખી નાખું એટલે તમને વધારે સમજાય. અહીંયા હું લખી નાખું જે છે એ એકત્રીસ બાર બે હજાર ને ત્રેવીસ. આ આપણું છે એ ગયું ગઈ સાલ છે, ચાલુ વર્ષ, સોરી બે હજાર ને એકવીસ, ત્રેવીસ નહીં પણ. અને અહીંયા આપણે એકત્રીસ બાર બે હજાર ને બાવીસ, આ જે આપણું ચાલુ વર્ષ છે એ એક એકથી એક એક બે હજાર બાવીસથી એકત્રીસ બાર બે હજાર બાવીસ સુધી આપણે છે એ આ વર્ષ આપણું ચાલુ વર્ષ છે. એ વસ્તુ આપણે ધ્યાનમાં દેવાની છે. આ વસ્તુ મેં અત્યારે લખી નાખી એનું રીઝન એ છે કે જ્યારે આપણને તારીખ જોશું ને એટલે આપણને છે બધી વસ્તુ ખબર પડતી જશે. આ છે એ ગયું વર્ષ અને આ છે એ ચાલુ વર્ષ છે.
બરાબર છે. ચાલો આગળ વધીએ. સૌપ્રથમ એકત્રીસ બાર બે હજાર એકવીસના રોજ સોળ હજાર શું હતી? તો કે બેંકમાં રોકડ, બરાબર છે. તો એકત્રીસ બાર બે હજાર એકવીસ એ શું છે? આપણી ગયું વર્ષ છે અને ગયા વર્ષની આખરની સિલક આપી છે આપણને સોળ હજાર. તો આપણે ગયા વર્ષના પાકા સરવૈયામાં એને લખશું. આખરની સિલક છે, રોકડ સિલક મિલકત લેણા બાજુ આવે, અહીંયા લખશું રોકડ સિલક સોળ હજાર. પછી આપણને એકત્રીસ બાર બે હજાર બાવીસના રોજની સિલક આપી છે. હવે એકત્રીસ બાર બે હજાર બાવીસના રોજની સિલક એ આપણા માટે છે એ અહીંયા આવશે પાકા સરવૈયામાં, અને અહીં લખશું આપણે, અહીંયા લખી નાખીએ ક્યાંક રોકડ સિલક, એ આપણે આખરની સિલક છે ચાલુ વર્ષની, એ આવશે ત્રેવીસ હજાર બસો પચાસ. આ બેની હજી એક નોંધ આવશે, એ આવશે આપણા આવક જાવક ખાતામાં. આવક જાવક ખાતું એક જાતનું રોકડ ખાતું છે અને અહીંયા આપણે લખી નાખીએ આવક આવશે એ ઉધાર આવશે. આ મેં ખાલી બાકી રાખ્યું હતું એટલે આપણને ખબર પડે, આવક ઉધાર અને જાવક છે એ જમા આવશે. આવક જાવક ખાતું એક જાતના રોકડ ખાતા જેવું છે, રોકડ આવે એ ઉધાર, જાય જમા. હવે અહીંયા આપણને શરૂઆતની સિલક છે તો અહીંયા આપણે લખશું. અહીંયા શરૂઆતની સિલક કઈ રીતે આવશે? તો કે એકત્રીસ બાર બે હજાર એકવીસના રોજની જે સિલક છે ને એ આપણી આખરની સિલક છે, તો આગળના વર્ષે એ આ શું થઈ જશે? આપણી એક એક બે હજાર બાવીસના રોજ આ શરૂઆતની સિલક થઈ જશે. તો અહીં લખશું આપણે બાકી આગળ લાવ્યા સોળ હજાર અને આ થઈ જશે બાકી આગળ લઈ ગયા. એ તો આપણને આખરની સિલક આપેલી જ છે ત્રેવીસ હજાર ત્રણસો ને પચાસ, ત્રેવીસ હજાર ત્રણસો ને પચાસ. ચાલો અહીંયા ત્રેવીસ હજાર ત્રણસો ને પચાસ છે, અહીં બસો પચાસ લખાઈ ગયા છે. ચાલો આગળ વધીએ. રોકાણો આપ્યા છે આપણને એકત્રીસ બાર બે હજાર એકવીસ, એકત્રીસ બાર બે હજાર એકવીસ એટલે આપણું ગયું વર્ષ, બરાબર છે. ગયા વર્ષની આપણને છે એ આખરની બાકી રોકાણોની આપી છે, તો એ લખશું આપણે અહીંયા રોકાણો એકવીસ પાંચસો બાર જ આવશે, બરાબર છે. હવે રોકાણોને આપણે પાકા સરવૈયામાં આપી દઈ અને આને છે ને આઉટર કોલમમાં લખીએ, કારણ કે વર્ષ દરમિયાન જો કોઈ પણ જાતના રોકાણનું ખરીદ વેચાણ થયું હશે તો આપણે અહીંયા પ્લસ માઇનસ કરશું, નકર એ જ વસ્તુ આપણે રોકાણોમાં કાંઈ ફેરફાર થયો નથી એવું માનીએ અને પછી બારે મૂકી દઈશું. ચાલો પછી આ સિવાય રોકાણોમાં બીજું કાંઈ નથી. ફર્નિચર અને ફિટિંગ્સ એકત્રીસ બાર બે હજાર એકવીસના રોજ દસ હજાર, તો અહીંયા આપણે લખી નાખીએ એકત્રીસ બાર બે હજાર એકવીસ એટલે એકવીસ એટલે આપણું ગયું વર્ષ અને એ આપણે આ કાચ આ પાકા સરવૈયામાં શરૂઆતના આવશે. અહીં લખશું ફર્નિચર અને ફિટિંગ્સ, એ આવશે દસ હજાર. અને આપણે જેમ રોકાણોમાં કર્યું હતું એવી જ રીતે ફર્નિચરને આપણે અહીં આઉટર કોલમમાં મૂકી દઈએ, કાંઈ સુધારો વધારો હશે તો આપણે સુધારો કરશું, નકર પછી બારે મૂકી દેશું ફર્નિચર અને ફિટિંગ્સ.
એ આવશે દસ હજાર. અને હું અત્યારે આને આઉટર કોલમમાં મૂકું છું, બરાબર? પછી બહાર મૂકી દઈશું, સોરી ઇનર કોલમમાં મૂકું છું, પછી આપણે મૂકી દઈશું એને. વર્ષ દરમિયાન રોકાણોની ખરીદી. ચાલો, રોકાણોનો હવાલો આવ્યો. વર્ષ દરમિયાન આપણે શું કરીએ છીએ? રોકાણોની ખરીદી. રોકાણોમાં શું થશે? વધારો. તો અહીંયા આવશે પ્લસ ખરીદી સાત હજાર સાતસો, બરાબર? હવે રોકાણોની ખરીદી કરીએ છીએ તો રોકાણો કંઈ કોઈ એમને એમ તો આપી ના દઈએ, આપણે પૈસા આપવા પડે. તો રોકાણોની ખરીદી આપણી જાવક છે રોકડની, તો અહીંયા આપણે લખશું આવક જાવક ખાતામાં રોકાણોની ખરીદી સાત હજાર સાતસો, બરાબર? ચાલો, પછી છે પ્રવેશ ફી મૂડીકૃત કરવાની છે સત્તર પાંચસો. મૂડીકૃત કરવાની હોય તો પ્રવેશ ફી આપણે છે એ ચાલુ વર્ષની જ આવક છે, એમાં કોઈ તારીખ આપી નથી, એટલે અહીંયા આપણે લખશું મૂડી દેવા બાજુ પ્રવેશ ફી મૂડીકૃત કરવાની છે, એટલે આપણે મૂડી તરીકે લખશું પ્રવેશ ફી. અને સત્તર પાંચસો પૂરેપૂરી મૂડીકૃત કરવાની છે એટલે પૂરેપૂરી અહીંયા આવશે. આ સિવાય આપણને આવક થાય છે રોકડની, તો અહીંયા લખશું આપણે પ્રવેશ ફી આવક જાવક ખાતામાં આવક બાજુ સત્તર હજાર પાંચસો. પછી આગળ વધીએ, વર્ષ દરમિયાન મળેલ લવાજમ એક લાખ આડત્રીસ હજાર છસો. હવે મળેલ લવાજમ છે આપણી આવક છે, તો અહીંયા આપણે લખશું મળેલ લવાજમ, કારણ કે આ વર્ષ દરમિયાનની પૂરેપૂરી આવક આપણે આવક જાવક ખાતામાં ઉધાર બાજુ લખીએ, તો અહીંયા લખશું મળેલ લવાજમ, તો એ છે આપણી પાસે એક લાખ આડત્રીસ હજાર છસો, બરાબર? હવે વર્ષ દરમિયાન એમાં વધારાની માહિતી આપી છે. હવે એક તો લવાજમ આપણી આવક છે એટલે આપણે ક્યાં લખી નાખશું? લવાજમને ઉપજ ખર્ચ ખાતામાં લખી નાખશું. તો અહીંયા આપણે લખશું લવાજમ. વર્ષ દરમિયાન કેટલું આપણે એની પાછળ આવક કરી છે, તો કે એક લાખ આડત્રીસ હજાર છસોની. એને આઉટર કોલમમાં અત્યારે લખીએ છસો, સોરી ઇનર કોલમમાં અત્યારે લખીએ. હવે એક લાખ આડત્રીસ હજાર છસો આમાં આપણે શું શું વસ્તુ લેવાની છે, તો કે એમાં આપણને બે હજાર એકવીસમાં મળવાનું બાકી છે. હવે જુઓ, બે હજાર એકવીસમાં મળવાનું બાકી હોય તો બે હજાર એકવીસ છે એ આપણી ગયું વર્ષ છે, ગયા વર્ષમાં મળવાનું બાકી છે તો એ આપણા ચાલુ વર્ષની આવક થાય નહીં. તો અહીંયા લખશું આપણે ગયા વર્ષનું મળવાનું બાકી માઇનસ માઇનસ કેટલું થશે, તો કે એ આવશે બાર હજાર બસો પચાસ. હવે આની ક્રોસ એન્ટ્રી ગયા વર્ષમાં આપણને મળવાનું બાકી છે, તો મળવાનું બાકી છે એ ગયા વર્ષમાં એટલે એ પાકા સરવૈયામાં નોંધ થશે, અને મળવાનું બાકી છે તો આપણી મિલકત થશે. તો અહીંયા આપણે લખીએ ગયા વર્ષમાં મળવાનું બાકી, તો અહીંયા લખશું મળવાનું બાકી લવાજમ, અને એ થશે બાર હજાર બસો પચાસ.
બરાબર છે. ચાલો આગળ વધીએ. બીજા નંબરમાં આપણને કીધું છે બે હજાર બાવીસમાં મળવાનું બાકી. બે હજાર બાવીસ આપણું ચાલુ વર્ષ છે, તો ચાલુ વર્ષમાં મળવાનું બાકી આપણા માટે આવક છે, તો અહીંયા આપણે પ્લસ કરશું મળવાનું બાકી ચાલુ વર્ષનો ખર્ચ આવક છે, તો અહીંયા આવશે ચાલુ વર્ષે મળવાનું બાકી કેટલું છે? તો કે અગિયાર હજાર પાંચસો ને પચાસ, તો અહીં લખશું અગિયાર હજાર પાંચસો પચાસ પ્લસ. હવે ચાલુ વર્ષનું મળવાનું બાકી છે, તો ચાલુ વર્ષના પાકા સરવૈયામાં મળવાનું બાકી અહીંયા આવશે લવાજમ પાક મિલકત લેણા બાજુ, એ આવશે અગિયાર હજાર પાંચસો ને પચાસ. ત્રીજા નંબરમાં આપણે બે હજાર એકવીસમાં અગાઉથી મળેલ, હવે બે હજાર એકવીસમાં અગાઉથી મળેલું છે, હવે એકત્રીસ બાર બે હજાર એકવીસ છે, હવે એમાં આપણને અગાઉથી મળે બરોબર આખરમાં, તો આપણે શું થાય? તો કે એ બે હજાર એકવીસમાં અગાઉથી મળ્યું હોય તો એ બે હજાર બાવીસ માટેનો ખર્ચ હોય, એ આવક હોય, બરાબર છે. તો અહીંયા આપણે પ્લસ કરશું ચાલુ જે ગયા વર્ષમાં અગાઉથી મળેલ, ગયા વર્ષમાં અગાઉથી મળેલ કેટલું છે? તો કે ત્રણ હજાર આઠસો પચાસ, તો પ્લસ કરશું ત્રણ હજાર આઠસો ને પચાસ, બરાબર. ગયા વર્ષમાં જે આપણને અગાઉથી મળે તો એ અગાઉથી શા શા માટે મળ્યું હોય? તો કે આપણે જે છે ચાલુ વર્ષ માટે મળેલું હોય. હવે એ જ વસ્તુ પાકા સરવૈયામાં લખશું અગાઉથી મળેલ આપણું દેવું છે, તો અહીંયા લખશું અગાઉથી મળેલ લવાજમ ત્રણ હજાર આઠસો ને પચાસ, બરાબર. શરૂઆતના જે છે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. પછી છેલ્લા છેલ્લી વસ્તુ આપણને કીધી છે બે હજાર બાવીસમાં અગાઉથી મળેલ. હવે બે હજાર બાવીસ આપણું ચાલુ વર્ષ છે, તો અહીંયા આપણે ચાલુ વર્ષમાં અગાઉથી મળેલ હોય તો એ આવતા વર્ષ માટે હોય, તો અહીંયા આપણે લખશું આવતા વર્ષ માટે અગાઉથી મળેલ. હવે ચાલુ વર્ષનો ખર્ચ નથી એટલે આપણા માટે માઇનસ, એ આવશે ત્રણ હજાર એકસો ને પચાસ, તો અહીં લખશું માઇનસ ત્રણ હજાર એકસો ને પચાસ. અને આની ક્રોસ એન્ટ્રી આપણે આ પાકા સરવૈયામાં બરાબર અગાઉથી મળેલ છે આપણા માટે દેવું છે, અહીં લખશું અગાઉથી મળેલ લવાજમ ત્રણ હજાર એકસો ને પચાસ, બરાબર છે. ચાલો ક્લિયર થઈ ગયું એટલું, બરાબર. હવે આપણે કેલ્સી લઈ અને આને જરાક બહાર, આના સિવાય લવાજમની કોઈ બાકી રહેતી નથી, તો અહીંયા આપણે બંધ કરી અને બધી વસ્તુ બહાર મૂકી દઈએ. એક લાખ આડત્રીસ હજાર છસો માઇનસ બાર હજાર બસો પચાસ પ્લસ અગિયાર હજાર પાંચસો પચાસ પ્લસ ત્રણ હજાર આઠસો પચાસ માઇનસ ત્રણ હજાર એકસો પચાસ. ચાલો એ આવશે એક લાખ આડત્રીસ હજાર છસો લઈ તો આ તું નહીં આવ્યું તારો, ચાલો કાંઈ વાંધો નહીં, ત્રણ લાખ આડત્રીસ હજાર છસો, બરાબર છે. ચાલો ક્લિયર થઈ ગયું. હવે લવાજમનું કામ પૂરું થયું. પછી આગળ વધીએ, વર્ષ દરમિયાન ચૂકવેલ ખર્ચાઓ બે લાખ એક હજાર બસો પચાસ. તો પહેલાં તો વર્ષ દરમિયાન ચૂકવેલ ખર્ચા રોકડ આપણી જાય છે, તો જાવક બાજુ અહીંયા લખશું ચૂકવેલ ખર્ચા આવક જાવક ખાતામાં, બરાબર છે. તો એમાં ટોટલ આપણે ચૂકવા છે બે લાખ એક હજાર બસો પચાસ. તો અહીં લખશું બે લાખ એક હજાર બસો ને પચાસ. હવે ચૂકવેલ ખર્ચા છે, મીન્સ કે આપણે ઉપજ ખર્ચ ખાતામાં ખર્ચ બાજુ, એટલે કે આ બાજુ આપણા ખર્ચ છે અને ઓલી બાજુ આપણી આવક છે, બરાબર છે. ચાલો, તો અહીંયા આપણે ખર્ચ આવક કરતાં તમે ઉપજ લખો તો વધારે સારું, બરાબર. ચાલો, ખર્ચ છે અહીંયા આપણે જે છે એ ચૂકવેલ ખર્ચાઓ, તો અહીંયા લખશું આપણે ચૂકવેલ ખર્ચા કેટલા છે? તો કે પન બે લાખ એક હજાર બસો પચાસ. હવે એમાં આપણને વધારાની માહિતી આપી છે, એક એક વસ્તુ જોતા જઈ. બે હજાર બાવીસમાં નહીં ચૂકવેલ ખર્ચા, બે હજાર બાવીસમાં નહીં ચૂકવેલ ખર્ચા, તો અહીંયા બે હજાર બાવીસમાં નથી ચૂકવેલા, બરાબર. તો એ ચાલુ વર્ષનો જ ખર્ચ થયો, બરાબર છે. બે હજાર બાવીસ એ આપણું ચાલુ વર્ષ છે, તો એમાં નથી ચૂકવેલો ખર્ચ, તો એ આપણો ચાલુ વર્ષનો ખર્ચ થયો. ચાલુ વર્ષનો ખર્ચ આપણે એડ કરવાનો હોય, તો અહીંયા આપણે કરશું નહીં ચૂકવેલ ખર્ચા, ચાલુ વર્ષના ચૂકવવાના બાકી લખી નાખીએ, બરાબર છે. પંદર હજાર બસો નેવું અને એ થશે પ્લસ, કારણ કે ચાલુ વર્ષના છે. પછી હવે એની ક્રોસ એન્ટ્રી આપી દઈ, ચાલુ વર્ષના ચૂકવવાના બાકી છે, તો ચૂકવવાના બાકી આપણું દેવું છે, તો અહીં લખશું ચૂકવવા બાકી ખર્ચ પંદર હજાર બસો નેવું, બરાબર છે. ચાલો પછી આગળ વધીએ. બે હજાર બાવીસમાં અગાઉથી ચૂકવેલા ખર્ચા, તો બે હજાર બાવીસમાં અગાઉથી ચૂકવેલા હોય તો એ કયા વર્ષમાં ચૂકવેલા હોય? તો કે બે હજાર ત્રેવીસ માટે, તો એ આવતા વર્ષ માટે ચૂકવેલા છે, તો અહીં લખશું આવતા વર્ષ માટે અગાઉથી ચૂકવેલા, તો એ છે પાંચ હજાર, તો એ માઇનસ થશે કારણ કે ચાલુ વર્ષના નથી, પાંચ હજાર. અને એ અગાઉથી ચૂકવેલા છે બે હજાર બાવીસના, તો બે હજાર બાવીસના પાકા સરવૈયામાં અગાઉથી ચૂકવેલા આપણી મિલકત છે, તો અહીં લખશું આપણે અગાઉથી ચૂકવેલ ખર્ચા અને એ છે પાંચ હજાર. ત્રીજા નંબરમાં બે હજાર એકવીસમાં નહીં ચૂકવેલ ખર્ચા દસ હજાર સાતસો પચાસ, તો બે હજાર એકવીસમાં નહીં ચૂકવેલા ખર્ચા, તો બે હજાર એકવીસમાં નહીં ચૂકવેલા તો એ બે હજાર એકવીસનો જ ખર્ચ હશે, બરાબર. અને એ આપણા ચાલુ વર્ષનો ખર્ચ ના કહેવાય, તો અહીંયા લખશું આપણે ગયા વર્ષના ચૂકવવાના બાકી, બરાબર. ગયા વર્ષના ચૂકવવાના બાકી કેટલા છે? તો કે દસ હજાર સાતસો ને પચાસ, તો એ માઇનસ થશે કારણ કે ચાલુ વર્ષના નથી, દસ હજાર સાતસો ને પચાસ, બરાબર. ચાલો હવે આની ક્રોસ એન્ટ્રી ગયા વર્ષના ચૂકવવાના બાકી, તો ગયા વર્ષના પાકા સરવૈયામાં આવશે અને ચૂકવવાના બાકી છે આપણું દેવું છે, તો અહીંયા લખી નાખશું ચૂકવવાના બાકી ખર્ચા દસ હજાર સાતસો ને પચાસ. ચાલો આગળ વધીએ. હવે બે હજાર એકવીસમાં અગાઉથી ચૂકવેલ ખર્ચા, હવે બે હજાર એકવીસમાં અગાઉથી ચૂકવેલા હોય તો એ ચાલુ વર્ષ માટે ચૂકવેલા હોય, તો અહીંયા આપણે પ્લસ કરશું ગયા વર્ષમાં અગાઉથી ચૂકવેલ અને એ છે આપણા બે હજાર. તો અહીંયા આપણે પ્લસ કરશું બે હજાર અને બે હજારની ક્રોસ એન્ટ્રી આપણે શરૂઆતના પાકા સરવૈયામાં અહીંયા કરશું અગાઉથી ચૂકવેલ ખર્ચા આપણા મિલકત લેણા બાજુ બે હજાર. ચાલો હવે આપણે આગળ વધીએ. કાર્યક્રમમાંથી વધેલ ફાજલ રકમ બે હજાર બાવીસ પચાસ પાંચસો. હવે કાર્યક્રમ આપણે કર્યો અને કાર્યક્રમમાંથી ફાજલ રકમ મળી, તો હવે હવે આની નોંધ છે એ બે રીતે થશે. એક તમારે ડાયરેક્ટ પાકા સરવૈયામાં આપણે લખી નાખીએ, બરોબર છે, ફાજલ રકમ, બરોબર, તમને ખબર છે આવક ખર્ચનો તફાવત આપણે લખી નાખતા હોય, અથવા તો તમારે જે ફાજલ રકમ છે એ તમે આવક બાજુ આ બાજુ લખી નાખો, બરોબર છે, ઉપજ બાજુ, તો પણ ચાલશે, બરોબર. આપણે ડાયરેક્ટ પાકા સરવૈયામાં આપી દઈ કાર્યક્રમમાંથી વધેલ ફાજલ રકમ, વધેલ ફાજલ રકમ પચાસ પાંચસો, અને એક આપણી નોંધ થશે આપણા આવક જાવક ખાતામાં આપણની આવક તરીકે, બરાબર છે. તો અહીંયા કાર્યક્રમની ફાજલ રકમ તો પચાસ પાંચસો એ થશે, બરાબર છે. ચાલો આ સિવાય બીજી એની કોઈ નોંધ નહીં થાય. બે હજાર બાવીસમાં મળેલ વ્યાજ નવ હજાર સાતસો. હવે બે હજાર બાવીસમાં મળેલું વ્યાજ છે તો આપણું જે છે એ એક તો વ્યાજ મળે છે, આપણી આવક છે અહીંયા, બરાબર, મળેલ વ્યાજ નવ હજાર સાતસો. આ સિવાય આપણે છે એ મળેલ વ્યાજ ક્યાં લખશું તો કે આપણા ઉપજમાં, બરાબર, આપણું જે છે મહેસૂલી આવક તરીકે મળેલ વ્યાજ, શેનું વ્યાજ છે એ કાંઈ કીધું નથી, મળેલ વ્યાજ નવ હજાર સાતસો, બરાબર છે. ચાલો બધી જ વસ્તુ કરી નાખી છે આપણે, કોઈ વસ્તુ બાકી રહેતી નથી, બધી વસ્તુની જે જેટલી પોસિબલ એન્ટ્રી હતી એટલી બધી આપણે કરી નાખી છે. તો હવે આપણે જરાક છે એ ખાતા બંધ કરી દઈ અને સૌપ્રથમ આપણે શરૂઆતનું પાકું સરવૈયું બંધ કરીએ, જેથી કરીને આપણે છે એ શરૂઆતની મૂડી છે એ આપણને મળી જાય, બરાબર છે. શરૂઆતની સિલક, તો અહીંયા આપણે શરૂઆતની મૂડી સોળ હજાર પ્લસ એકવીસ પાંચસો પ્લસ દસ હજાર પ્લસ બાર બસો પચાસ પ્લસ બે હજાર. ચાલો તો એકસઠ સાતસો પચાસ પછી અહીંયા આપણે માઇનસ કરીએ ત્રણ હજાર આઠસો પચાસ માઇનસ દસ હજાર સાતસો પચાસ, તો એ આવશે સુડતાલીસ એકસો ને પચાસ અને એ આવશે આપણી શરૂઆતની મૂડી. તો અહીં લખશું શરૂઆતની મૂડી અથવા તો શરૂઆતની જે છે મૂડી જ લખી નાખીએ, ચાલો, અથવા તો શરૂઆતનું મૂડી ભંડોળ, બરાબર, એ આવશે સુડતાલીસ હજાર એકસો ને પચાસ. ચાલો, પછી સુડતાલીસ હજાર એકસો પચાસ આપણું શરૂઆતનું ભંડોળ, એની ક્રોસ એન્ટ્રી થશે અહીંયા શરૂઆતનું ભંડોળ આપણા મૂડી દેવામાં સુડતાલીસ હજાર એકસો ને પચાસ. આગળ વધી આવક જાવક ખાતું બંધ કરીએ. આવક જાવક ખાતું આપણું સરભર થશે, બરાબર છે. ચાલો, જો સરભર થાય તો કરી જ નાખીએ. ચાલો, સાત હજાર સાતસો પ્લસ બે લાખ એક હજાર બસો ને પચાસ પ્લસ ત્રેવીસ હજાર ત્રણસો ને પચાસ, તો એ આવશે બે લાખ બત્રીસ હજાર ત્રણસો. તો અહીં લખી નાખશું બે લાખ બત્રીસ હજાર ત્રણસો. આ બાજુ ટોટલ કરી નાખીએ, સોળ હજાર પ્લસ સત્તર પાંચસો પ્લસ એક લાખ આડત્રીસ હજાર છસો પ્લસ પાંચસો નહીં પચાસ પાંચસો અને પ્લસ નવ હજાર સાતસો, એટલે એ આવશે બે લાખ બત્રીસ હજાર ત્રણસો. ચાલો, તો અહીં લખી નાખીએ બે લાખ બત્રીસ હજાર ત્રણસો. હવે આપણે છે એ ઉપજ ખર્ચ ખાતું બંધ કરીએ, એક લાખ આડત્રીસ હજાર છસો પ્લસ નવ હજાર સાતસો, એક લાખ ઉનતાલીસ હજાર ત્રણસો. અને પહેલાં આને હાજન પ્લસ માઇનસ તો કરી નાખીએ. ચાલો, તો પ્લસ માઇનસ કરી નાખીએ આને બે લાખ એક હજાર બસો પચાસ પ્લસ પંદર હજાર બસો નેવું માઇનસ પાંચ હજાર માઇનસ દસ હજાર સાતસો પચાસ પ્લસ બે હજાર, બે લાખ બે હજાર સાતસો નેવું. તો અહીંયા લખશું આપણે બે લાખ બે લાખ બે હજાર સાતસો નેવું. હવે હવે આપણને એક વસ્તુ દેખાય છે કે એક લાખ આડત્રીસ હજાર છસો કરતાં નવ આ બે પ્લસ કરશું ને તો એ આપણો ટોટલ અહીંયા નહીં પહોંચે. તો મીન્સ કે આપણે છે અહીંયા ખોટ આવશે, મીન્સ કે આપણે ખર્ચનો વધારો આવશે. અહીંયા લખશું આપણે બે લાખ બે હજાર સાતસો ને નેવું, અહીંયા બે લાખ બે હજાર સાતસો ને નેવું, અને એમાંથી આ બે વસ્તુ આપણે શું કરશું, માઇનસ કરશું. તો માઇનસ નવ હજાર સાતસો માઇનસ એક લાખ આડત્રીસ હજાર છસો, તો એ આવશે ચોપન હજાર ચારસો ને નેવું, અને એ આવશે આપણો ખર્ચ પરનો વધારો, બરાબર છે. તો અહીંયા લખશું આપણે ચોપન હજાર ચારસો ને નેવું અને એ આવશે આપણો ખર્ચનો વધારો.
હવે અત્યાર સુધી આપણી પાસે આવકનો વધારો આવતો હોય અથવા તો યુઝ્યુઅલી આપણી પાસે આવકનો વધારો આવતો હોય, પણ અહીંયા અત્યારે આપણી પાસે ખર્ચનો વધારો છે, તો એ ખર્ચનો વધારો આપણો આવશે અહીંયા, બરાબર? તો ઉપર લખવાનું હોય પણ અહીંયા આપણી પાસે જગ્યા નથી એટલે હું અહીં નીચે લખી નાખું છું ખર્ચનો વધારો. ખર્ચનો વધારો આવ્યો આપણી પાસે ચોપન હજાર ચારસો નેવું, બરાબર છે? ચોપન હજાર ચારસો ને નેવું. ચાલો, હવે આ જરાક જે વસ્તુ બારે પડી છે એને આપણે અંદર જવા દઈએ, કારણ કે આ સિવાય આમાં કોઈ નોંધ થશે નહીં. તો એકવીસ પાંચસો પ્લસ સાત સાતસો એટલે એ આવશે ઓગણત્રીસ હજાર બસો, ઓગણત્રીસ હજાર બસો. આ સિવાય ફર્નિચર અને ફિટિંગ્સ એમાં દસ હજાર જ છે અને એને આપણે પૂરેપૂરા બહાર આપી દઈએ, બરાબર છે? એમાં કોઈ નોંધ કોઈ નોંધ આવી નથી. ઓગણત્રીસ હજાર બસો પ્લસ દસ હજાર પ્લસ ચોપન ચારસો નેવું પ્લસ ત્રેવીસ ત્રણસો પચાસ પ્લસ અગિયાર પાંચસો પચાસ પ્લસ પાંચ હજાર, તો એક લાખ તેત્રીસ હજાર પાંચસો ને નેવું, બરાબર છે? તો અહીંયા આપણે લખી નાખીએ ટોટલ આપણો એક લાખ તેત્રીસ હજાર પાંચસો ને નેવું. હવે જો અહીં પાકા સરવૈયામાં આ બાજુ આપણો ટોટલ આવે છે કે નહીં, સુડતાલીસ હજાર એકસો ને પચાસ પ્લસ સત્તર પાંચસો પ્લસ પચાસ પાંચસો પ્લસ પંદર હજાર બસો નેવું પ્લસ ત્રણ હજાર એકસો ને પચાસ, તો એ આવશે એક લાખ તેત્રીસ હજાર પાંચસો નેવું. મીન્સ કે આપણો દાખલો છે એ રેડી છે. ચાલો, તો અહીં લખી નાખશું આપણે એક લાખ તેત્રીસ હજાર પાંચસો ને નેવું. ચાલો, તો આ થઈ ગયો આપણો બે હજાર ને ત્રેવીસમાં પૂછાયેલો દાખલો, બરાબર છે? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો હતો અને ખૂબ જ સારો દાખલો હતો. બધા જ પોઈન્ટ આપણે આવરી લીધા છે, બરાબર છે? અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ સાથે, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી નાખો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળી રહે. Thank you.